શ્રીમદ ભાગવત લક્ષ્મી સહિત નારાયણ જેમાં બિરાજમાન છે તે તે ભગવાન એકલા નથી. ભગવાન શ્રી સહિત બિરાજે છે. શ્રી એટલે કલ્યાણકારી છે, શ્રી એટલે લક્ષ્મી છે, શ્રી એટલે રાધા પણ છે અને શ્રી એટલે વૈષ્ણવ ભક્તો પણ છે. ભગવાન એકલા નથી, ભગવાન સદૈવ કોઈની સાથે રહેલા છે. એવું શ્રીમદ ભાગવત. ભક્તિનો સંગ લાગી જાય તો ભગવાનની અનુભૂતિ થઈ જાય. ભક્તિનો સંગ લાગી જાય તો ભગવાનની અનુભૂતિ થઈ જાય. વ્યસનનો સંગ લાગી જાય તો તો ડાયરાની અનુભૂતિ થઈ જાય. પછી નાચવા લાગે, ગાવા લાગે, શું બોલે છે ને ખબર ન પડે. પણ ભક્તિનો સંગ થઈ જાય તો ભગવાનની અનુભૂતિ થઈ જાય. ધ્રુવાની સ્મૃતિ ભક્તિ. ભક્તિના પ્રકારો બતાવે છે. ભગવાનના નામનો અખંડ જપ એટલે ભક્તિ. બોલો, આવું અખંડ કોઈ તમારી અંદર કામ કરે છે, એક પલ પણ વિરામ નથી, એક પલનો આરામ નથી. અને કોણ કામ કરે છે તમારી અંદર? તો ધડકન, તમારું હૃદય. તમે સૂઈ જાઓ પણ તમારું હૃદય ધબકતું જ રહેશે અને એ જો બંધ થઈ જાય તો શ્વાસ સતત ચાલુ જ રહેશે. તમે સૂઈ જાઓ, બોલો, ખાઓ, વાતો કરો, બેસો, પણ શ્વાસ સતત એનું કામ ચાલુ કરે છે. એમ શાસ્ત્ર કહે છે, શ્વાસે શ્વાસે ભગવત નામ સ્મરણ. આપણે તો લેતા જ નથી. એક માળા કરીએ એટલે બહુ તૃપ્ત થઈ ગયા. તો અખંડ નામ સ્મરણ એટલે ઓમકાર. તમે બે કાનમાં આંગળી મૂકજો એટલે તમારી અંદર એક અવાજ સંભળાશે. ભમરાના ગુંજનનો ઘૂ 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 અવાજ સંભળાય છે. એ ઓમ એ તમારી અંદરમાં રહેલો છે. બસ એનો તાર કાઢવાનો, એનો સૂર કાઢવાનો. જેમ સૂતરના દોરાનો તાર કાઢ્યા કરીએ છીએ એમ આ ગુંજાંશમાંથી એક સૂર કાઢવાનો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ શ્રી કૃષ્ણ શરણમ મમ. પ્રત્યેક મંત્રની આગળ તેથી ઓમ શબ્દ આપ્યો છે. ધ્રુવાની સ્મૃતિ ભક્તિ. ભગવાનનું અખંડ નામ એક ભક્તિ છે. શ્રી મહાપ્રભુજી ભક્તિનો અર્થ કે છે, પક્ષી પોતાના ઈંડાને સેવે છે. આપણે જોયું છે, માળામાં ઈંડું મૂક્યું હોય ને પક્ષી એની પર બેસે છે.
એક નાનું બોલ છે, પણ પક્ષી કેટલા વિશ્વાસથી એને સેવતા સેવતા એમાંથી એને બચ્ચું મળી જાય છે. એમ શ્રી મહાપ્રભુજી કહે છે, તમે જે સ્વરૂપની સેવા કરો છો, તમે દર્શનિયાની સેવા કરો છો, ચિત્રજીની સેવા કરો છો, સ્વરૂપ સેવા કરો છો, ખાડા સ્વરૂપ છે, લડ્ડુ ગોપાલ છે, પણ જે સ્વરૂપની સેવા કરો છો એ સ્વરૂપમાં અનુભૂતિ કરો કે મારો ભગવાન આરોગ્ય છે, મારો ભગવાન શણગાર સ્વીકારે છે, મારો ભગવાન મારી વાત સાંભળે છે, મારો ભગવાન મારી સામે બેઠો છે. કેમેરો મૂક્યા પછી પાટિયું મારીએ છીએ, તમે કેમેરાના અંડરમાં છો. પછી આપણે આગુ પાછું કશું કરીએ ખરા? કેવો વ્યવસ્થિત બેસી જાય, ભાઈ કેમેરો ફર્યો, કેમેરામાં દેખાય છે આપણે. એક સાહેબને ભગવાનની દર્શન આપ્યા, એટલે ભગવાન એની સામે ટેબલ ઉપર ઓફિસમાં બેસી ગયા. એટલે પેલો ગભરાઈ ગયો એકદમ, અરે ભગવાન તમે અહીં કઈ? ભગવાન કે બોલીશ નહીં, તને એકલાને જ દેખાઉં છું, બીજા કોઈને દેખાતો જ નથી. બસ હું એક દિવસ તારી જોડે રહીશ. પેલો અવાક થઈ ગયો, એક દિવસ મારી જોડે રહેશો તમે? હા, હું એક દિવસ તારી જોડે રહીશ. સારું. સાંજે ઓફિસથી ઘેર આવ્યો, પત્ની ચા બનાવીને આપી અને ચા આપતાની સાથે કહેલો thank you. પત્નીને આશ્ચર્ય લાગ્યું, ઓ આજે અમને શું થઈ ગયું કે જિંદગીમાં પહેલી વાર thank you બોલ્યા, બહુ સરસ ચા બનાવી તે હો આજે. પત્ની પૂછે, રોજ તો બે ચાર ભાષણ આપ્યા વગર ચા નતા પીતા ને આજે શું થયું કે તમે આમ બોલો છો? કઈ બીમારી આવી ગઈ, કઈ વળગાણ આવી ગઈ? ના ના, કશું નથી, સારું છે, સારું, કશું નથી. સાંજે જમવાનું જે મળ્યું એ પ્રેમથી જમી લીધું, આભાર તમારો. પત્ની જોયા જ કરે, આને શું આજે છે? મનમાં ખુશ થાય છે, ચલો સુધરી ગયા, ભગવાન દયાથી સુધરી ગયા, સારું થયું, તો રોજ કકરાટ હોય. સવારે ઓફિસમાં ગયો, પત્નીને thank you કહીને બેગ લીધી, રૂમાલ લીધો, બધું લીધું. પત્ની હસ્યા જ કરે, અવાક બની ગઈ, આજે કઈ પરિવર્તન એકદમ આટલું બધું. ભગવાન સાથે જુએ છે. રોજના નિયમ પ્રમાણે શેઠિયાઓ ફાઇલો લેવા આવે ને નાસ્તાના પડીકા લઈ લઈને આવે, અને એક શેઠે કીધું, સાહેબ લો તમારો નાસ્તાનું પડીકું. અને પેલો સાહેબ કહેવા લાગ્યો, ભાઈ સરકાર મને ઘણું પગાર આપે છે, મને પૂરતું પોષણ છે, મારે આ બધું નથી જોઈતું, લઈ જા તારો નાસ્તો પાછો. પેલો શેઠિયો અવાક થઈ ગયો, આ એક રૂપિયા વગર તો કામ ન કરે ને આજે શું છે કે આ પાકીટ પાછું આપી દે છે? અરે શેઠ રાખો રાખો રાખો, તમે કહો તો નીચે, ના ના લઈ જા, મારે નથી જોઈતું, મેં હવે બંધ કરી દીધું બધું. કારણ ભગવાન જુએ છે.
આ તો સારું છે આપણે બધા ભગવાન બોલતા નથી હો. જો હમણાં ભગવાન બોલતા થઈ જાય તો એકવાર ચમત્કાર લાગશે, પણ ફરીવાર કોઈ આપણે એની સામે જઈએ ખરા? હે મારી પોલ બહાર પાડી નાખશે તો. ભગવાન તેથી મૌન બેઠા છે, આપણને છૂટ આપે છે, સુધરવાના તક આપે છે, સુધરવાના ચાન્સ આપે છે. અને છતાંય આપણે નહીં સુધરીએ તો તમાચ એની તૈયાર છે. અને તમાચ કઈ છે? દુઃખની છે. દુઃખેષુ મનોદ્વિગ્ન મના સુખેષુ વિગત સ્પૃહ વિતરાગ ભય ક્રોધ સ્થિતધીર્મુનિરુચ્યતે. ગીતા કહે છે સુખમાં ભગવાનને ભૂલ્યા માટે દુઃખ આવ્યું, દુઃખમાં ભગવાનને યાદ કર્યા માટે સુખ આવ્યું. પણ હતા એવા ને એવા પાછા. સુખ આવ્યું એટલે ભૂલી ગયા, દુઃખ આવ્યું એટલે બોલાયા. પણ ગીતા એમ કે છે, જે સુખમાં ને દુઃખમાં બંને સમય મને યાદ કરે છે, દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામો દરમાધવેતી. ભગવાન વચન આપે છે, એના અંત સમયમાં હું એને સ્મરણ કરાવીશ. હવે હું એટલે પાછું આપણે એમ રાહ જોઈએ કે ભગવાન મને છેલ્લા ટાઈમે આયા જ નહીં, દેખાયા તો નહીં. પણ ભગવાન ગમે તેનું રૂપ લઈને આવે અને આપણને ભગવાનનું સ્મરણ કરાવે છે. ચાલો તમારા અનુભવ વિશે વાત કરીએ. તમે રોજ દર્શન કરવા જાઓ છો, મંગળાના, શણગારના, રાજભોગના, ગમે તે દર્શન કરો છો. આજે તમારાથી દર્શન ન કરી શકાયા એટલે તમારી બહેનપણીને તરત ચિંતા થઈ, આજે આવીને કંઈક બીમાર પડ્યા હશે. બહેનપણી ઘેર જવાને બદલે સીધી તમારે ત્યાં આવી, અને તમારે ત્યાં આવી એટલે તમે કેટલા ખુશ થઈ ગયા, દર્શન કરીને આવ્યા. હા. પછી તમે શું પૂછશો? આજે ઠાકોરજીને કેવો શણગાર હતો, ઠાકોરજીને કેવો સાજ હતો, ઠાકોરજીના ખેલ કેવા હતા, પીછોઈ કેવી હતી. જાણે એ બેનપણી ઠાકોરજીના સ્વરૂપમાં તમારી સામે આવીને વર્ણન ન કરતા હોય. પણ આવી અનુભૂતિ આપણે નથી કરતા. આપણે તો એમ કે મારી બેનપણી હતી, બેનપણી આવીને વાતો કરી ગઈ, પણ એ બેનપણીને પ્રેરણા કરનાર કોણ હતો? એ ઠાકોરજી હતો કે જાય જઈને દર્શન કરાવો. કયા રૂપમાં ઈશ્વર આવીને આપણી આંગળી પકડે છે એ આપણને ખબર નથી. સંતા કોકડી તો રમીએ છે, પણ શોધવો કોની એ જ ખબર નથી.